એક તરફ ખાતરની અછત છે ત્યારે ખાતર મેળવવા માટે ખેડૂતો પડાપડી કરી રહ્યા છે. જેવા મેસેજ મળ્યા કે ખાતર મળી રહ્યું છે, તરત જ ખેડૂતોએ પડાપડી કરી. જેવી ટ્રક પહોંચી ખેડૂતો દોડ્યા. દ્રશ્યો Gir Somnath જિલ્લાના કોડીનારના. અહીંથી ફક્ત 40 કિલોમીટર દૂર પ્રજાજનોની સુખાકારી માટે ખુદ મુખ્યમંત્રી સહિત સરકાર કરી રહી છે ચિંતન, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ દ્રશ્યો એનો પુરાવો છે. ખાતરનો પૂરતો જથ્થો હોવાના સરકારના દાવાની દરરોજ પોલ ખુલી રહી છે. કોડીનારમાં ખરીદ વેચાણ સંઘના ખાતર ડેપો ઉપર આજે DAP ખાતરનો 30 ટન જેટલો જથ્થો ટ્રકમાં આવતા ખેડૂતોએ પડાપડી કરી. ખેડૂતો ખરીદ વેચાણ સંઘની ઓફિસમાં ઘૂસી ગયા, પરિણામે અવ્યવસ્થા સર્જાઈ. અહીંયા પહેલાથી જ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. એક તબક્કે તો ખરીદ વેચાણ સંઘના પ્રમુખે ખેડૂતોને ખાતર માટે પડાપડી ન કરવા સમજાવવા પડ્યા. આ તરફ ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. આવી જ સ્થિતિ જોવા મળી જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીનામાં. અહીં ખાતરના વેચાણ કેન્દ્રો ઉપર સવારથી જ ખેડૂતોની લાંબી કતાર જોવા મળી. DAP ખાતરની માત્ર 2 બોરી અપાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.